તો નમસ્કાર મિત્રો, Technical Nakulમાં તમારું ફરીથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણ જાણશું કે કેવી રીતે કોઈ પણ શબ્દને આપણે ઇંગ્લિશ અથવા ગુજરાતી હોય, ગુજરાતીનું ઇંગ્લિશમાં કરી શકીએ અને ઇંગ્લિશનું ગુજરાતીમાં કરી શકીએ. હા મિત્રો, તમે જોતા હશો કે વોટ્સઅપ પર ઘણા બધા મેસેજ આવે છે, અમુક મેસેજ ઇંગ્લિશમાં પણ હોય છે અને તેને આપણે વાંચી શકતા નથી. તો મિત્રો, આજે હું તમને બતાવીશ કે તમે કઈ રીતે ઇંગ્લિશના મેસેજ વાંચી શકો અને તમે પણ કોકને ગુજરાતી લખીને ઇંગ્લિશમાં મેસેજ મેકી શકો. હા મિત્રો, તેના માટે એક એપ્લિકેશનની જરૂર પડશે. ગૂગલ ટ્રાન્સલેટ નામની એપ્લિકેશન છે, ઠીક છે. એપ્લિકેશન ઓપન કર્યા પછી કાંઈક આવી રીતના આવશે. તમારે સૌથી પહેલાં તેની લેંગ્વેજ જે છે તે સિલેક્ટ કરી લેવાની છે. એના પછી ઓપન ટેપ પર અહીંયા ટેપ કરવાનું છે, એટલે એના પછી તમારે અહીંયા ગુજરાતીમાં કંઈ પણ લખવાનું છે. હું લખી બતાવું તમને, ઠીક છે, કેમ છો, ઠીક છે, કેમ છો લખી બતાવું તમને. જેમ કે અમે લખ્યું છે ગુજરાતીમાં, પણ તે ઇંગ્લિશમાં થઈ જશે. જોઈ શકો છો મિત્રો, મેં ગુજરાતીમાં લખ્યું છે કેમ છો, અહીંયા ઇંગ્લિશમાં થઈ થઈ ગયું છે કન્વર્ટ. અને અહીંયાથી તમારે સિમ્પલી શું કરવાનું, જે કોપીનો બટન છે તેના પર સિમ્પલી ક્લિક કરવાનું, એટલે તે કોપી થઈ જશે અને આને મેસેજને તમે અહીંયા મૂકી શકો છો. હવે વાત રહી કે ઇંગ્લિશમાં મેસેજને તમે ગુજરાતીમાં કેવી રીતના કરી શકો, તો સિમ્પલી તમારે શું કરવાનું, આ જે વચ્ચે જે આવે છે એક્સચેન્જનો ઓપ્શન, તેના ઉપર સિમ્પલી તમારે ક્લિક કરવાનું. એટલે હવે તમારે અહીંયા ઇંગ્લિશમાં જે પણ મેસેજ હોય, ઠીક છે, જે પણ મેસેજ સામે મેક્યો હોય એને તમારે ઇંગ્લિશમાં એને પેસ્ટ કરી દેવાનું. હું તમને ઇંગ્લિશમાં લખી બતાવું. જે પણ મેસેજ સામે તમને મેલે તમારે અહીંયા સિમ્પલી કોપી કરી દેવાનું, પછી ઓકે દેવાનું, ઠીક છે. અહીંયા જોઈ શકો છો મેં ઇંગ્લિશમાં લખ્યું છે છતાં પણ તે ગુજરાતીમાં થઈ ગયું છે. એટલે હવે તમારે સિમ્પલી શું કરવાનું, તેને કોપી કરી લેવાનું અને તમારા વોટ્સઅપ પર તમે કોઈને પણ મેસેજ આપી શકો છો. એના પછી તમે અહીંયા તમારા હાથથી પણ લખી શકો છો, જેમ કે તમારે ગુજરાતી ટાઈપિંગમાં તકલીફ થતી હોય અથવા તો ગુજરાતી કીબોર્ડમાં બનાવવો, તો સિમ્પલી તમારે આવી રીતના પણ લખી શકો છો. જોઈ શકો છો મિત્રો, આવી રીતના પણ તમે લખી શકો છો. આ લખશો એટલે ડાયરેક્ટ અહીંયા ઉપર લખાઈ જશે. તો મિત્રો, આ એપ્લિકેશનની મદદથી તમે ઇંગ્લિશ શીખી પણ શકો છો અને મેસેજને ચેક પણ કરી શકો છો કે આ શું લખેલું છે, અને તમે પણ સામેવાળાને ઇંગ્લિશમાં મેસેજ લખી શકો છો. તો મિત્રો, આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો અને જો નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આ ચેનલ પર તમને ટેકનિકલ વિડીયો ગુજરાતી ભાષામાં દરરોજ હું અપલોડ કરું છું.